જીઆઈડીસીની અંદર ચારે બાજુ પાણી ભરાયેલું છે અને જ્યારે પાણી ઘૂસી લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે અને પાણીનું કોઈ નિકાલનું કોઈ વ્યવસ્થા અહીં કરી છે નહીં. અને અમે જીઆઈડી એસોસિએશનને રજૂઆત કરીએ છીએ, જોઈએ છીએ, કરીએ છીએ, પણ કશું કામ થતું નથી. અમદાવાદથી અધિકારો સાહેબ બધા આવેલા, એમને બી નિરીક્ષણ કર્યું કે સારું, અમે વ્યવસ્થા કરી આપીશું, પણ કશું કોઈ સાંભળતું જ નથી. અને પાણીને બોરવેલ કરાયેલા છે છતાં બી નિષ્ક્રિય અને એ બોરવેલ કામ કરતા નથી. તેના હિસાબથી જીઆઈડીસીની અંદર પાણી ચારે બાજુ ભરાઈ જાય છે. અમારે લાખો રૂપિયાનું નુકસાન થાય છે. ધંધોને ધંધા વગરના થઈ ગયા છે. કેમ આ તમે જોઈ શકો છો, જીઆઈડીસી કેટલું પાણી ભરાઈ ગયું છે. અમારા દાળને નુકસાન થયેલું છે, ઘઉંને નુકસાન થયેલું છે. જે વસ્તુ ખાવાની વસ્તુ છે એ કશું કામમાં લાગતું નથી, એ ફેંકવા સિવાય કોઈ રસ્તો નથી. આ બાબતે અમે વારે ઘડી રજૂઆત એસોસિએશન કરેલી છે, છતાં એસોસિએશન કોઈ ધ્યાન આપતા નથી. તો મહેરબાની કરીને ગમે એમ કરીને નિકાલ કરો, મહેરબાની કરશો.
શું નામ તમારું?
મારું નામ છે મોહમ્મદ યુસુફ પાડાવાલા, હિંમતનગર.